જાફરાબાદનો દરિયો બન્યો ગાંડોતુર જાફરાબાદની બે બોટ અને ઉનાના રાજપ્રાની એક બોટ દરિયામાં ડૂબી સત્તર ખલાસીઓનો બચાવ અગિયાર ખલાસીની શોધખોળ શરૂ આ ઘટના પગલે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી માછીમારોની મુલાકાતે પહોંચ્યા હાલની પરિસ્થિતિ અંગે માછીમારો સાથે મુલાકાત કરી ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ માહિતી મેળવી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તોફાની દરિયાની સ્થિતિને લઈ મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી જિલ્લા કલેકટર વિકલ્પ ભારદ્વાજ સહિત વહીવટી તંત્રની ટીમ જાફરાબાદ ખાતે પહોંચી હોય એવું આજે ઘટના અમારે અહીંયા આખા આવું બન્યું નથી કે આપડે અગિયાર જેવા વ્યક્તિઓ મચ્છીમારો અને ત્રણ બોટ સાથે ખૂબ મોટી નુકસાની આજે જાફરાબાદ અને શિયાળવેટ ગામના લોકોને આજે ભોગવવી પડી છે ભગવાનભાઈ પ્રાર્થના કરીએ કે જે લોકો લાપ હતા છે એની શોધખોળ કરવા માટે સરકાર ચિંતા કરે છે મુખ્યમંત્રીશ્રી સાથે વાત થઈ છે હમણાં હમણાં જ કલેક્ટર સાહેબ પણ સવારના મહિલા અહીંયા આવી અને નિરીક્ષણ કર્યું છે જે કાંઈ સૂચના સરકાર શ્રી દ્વારા જે આપવાની થતી હશે એ તંત્ર દ્વારા સજડ રીતે અમે સૂચના આપી અને વહેલામાં વહેલી થતી આ લોકો જે લાપતા છે એની શોધખોળ થાય અને એને રેસ્ક્યુ થાય એના માટે સરકાર ચિંતા કરે છે અને કાર્ય કરે છે પ્રાર્થના કરીએ ત્યાં લોકો જે લાપ છે એ સુરક્ષિત રીતે ઘરે આવે